સુરત મહાનગરપાલિકાના સરથાણા ખાતે આવેલ પ્રાણી સંગ્રહાલયને આ વખતે ઉનાળુ વેકેશન ફળ્યું હોય તેમ ગત વર્ષ કરતાં આ વખતે વધુ મુલાકાતીઓએ નેચર પાર્કની મુલાકાત લેતા આવકમાં પણ વધારો જોવા મળ્યો છે. સરથાણા પ્રાણી સંગ્રહાલય નેચર પાર્કને ઉનાળુ વેકેશન ફળ્યું હોય તેમ લાગી રહ્યું છે. વેકેશન દરમિયાન એક પોઈન્ટ ચોરાણું લાખ લોકોએ નેચર પાર્કની મુલાકાત લીધી હતી, જેને લઈ સરથાણા નેચર પાર્ક ઉનાળુ વેકેશન દરમિયાન ચાલીસ પોઈન્ટ ઓગણચાલીસ લાખ રૂપિયાની આવક થઈ છે. પાંચ મેથી આઠ જૂન સુધી સમગ્ર દક્ષિણ ગુજરાતમાંથી લોકોએ સરથાણા પ્રાણી સંગ્રહાલયની મુલાકાત લીધી, જેથી ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે વધુ મુલાકાતીઓએ વિઝિટ કરી છે. સુરત પ્રાણી સંગ્રહાલયમાં વાઘ, સિંહ, દીપડા, રીંછ અને જળબિલાડી સહિત પક્ષીઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. તો આ અંગે ઝૂ સુપ્રિન્ટેન્ડન્ટે વધુ માહિતી આપી હતી.
હું doctor Rajesh Patel, in charge zoo superintendent, Sarthana nature park, Surat મહાનગરપાલિકા. દર વર્ષે સરથાણા નેચર પાર્કમાં દિવાળી અને ઉનાળા વેકેશનમાં મોટા પ્રમાણમાં મુલાકાતીઓ મુલાકાત લેતા હોય છે. આ વર્ષે આપણે પાંચ પાંચ બે હજાર પચીસથી આઠ પાંચ આઠ છ બે હજાર પચીસ સુધીના સમયગાળા, વેકેશનના સમયગાળા દરમિયાન સરથાણા નેચર પાર્ક ખાતે કુલ એક લાખ અને ઓગણપચાસ હજાર જેટલા મુલાકાતીઓએ મુલાકાત લીધેલી હતી અને તેઓની પ્રવેશની ટિકિટ આવક પેટે ચાલીસ લાખ અને ચાલીસ હજાર રૂપિયા જેટલી આવક થયેલી છે. જે ગયા વર્ષે આ જ વેકેશન પીરિયડના સમયગાળા દરમિયાન એક લાખ ચાલીસ હજાર જેટલા વિઝિટરે મુલાકાત લીધેલી હતી અને અડત્રીસ લાખ તેત્રીસ હજાર જેટલા પ્રવેશ ટિકિટની આવક થઈ હતી, જે ગત વર્ષ કરતાં આ વર્ષે નવ હજાર જેવા મુલાકાતીઓએ વધુ મુલાકાત લીધેલી છે અને તેઓની પ્રવેશ ટિકિટ આવક કે ગત વર્ષ કરતાં બે વર્ષ બે લાખ રૂપિયા જેટલી મહાનગરપાલિકાને વધારે આવક થયેલી છે.